જો એક દેડકાને ઠંડા પાણીના વાસણમાં નખાય અને ત્યારબાદ પાણીને ધીમે ધીમે ગરમ કરાય, તો દેડકાને પાણીના તાપમાન મુજબ તેમના શરીરના તાપમાન એડજસ્ટ કરી લે છે. જેમ જેમ પાણીનું તાપમાન વધતું જશે, તેમ તેમ દેડકા તેમના શરીરના તાપમાનને પણ પાણીના તાપમાન મુજબ એડજસ્ટ કરતું જશે. પણ પાણીના તાપમાનનો એક એક નક્કી સીમાથી ઉપર થઈ ગયા પછી દેડકા તેમના શરીરના તાપને એડજસ્ટ નહીં કરી શકતો. હવે દેડકો પોતે પાણી બહાર નીકળવાની કોશિશ કરે છે, પણ નીકળી નહીં શકે. એ પાણીના વાસણથી એક કૂદકામાં બહાર નીકળી શકે છે, પણ હવે તેમાં કૂદકા લગાવવાની શક્તિ રહી નથી, કારણ કે તેને તેમની બધી શક્તિ શરીરના તાપને પાણી મુજબ એડજસ્ટ કરવામાં લગાવી નાખી. આખરે એ તડપી તડપીને મરી જાય છે. દેડકાની મોત શા માટે થઈ? વધારેપણું લોક કહેશે કે દેડકાની મોત ગરમ પાણીના કારણે થઈ, પણ ખરેખર સત્ય આ છે કે દેડકાની મોત યોગ્ય સમય પર પાણીની બહાર ન નીકળવાના કારણે થઈ. જો દેડકા શરૂઆતમાં જ પાણીની બહાર આવવાનો પ્રયત્ન કરતો, તો એ સરળતાથી બહાર નીકળી શકતો હતો. આમ પરિસ્થિતિ અને લોકો મુજબ એડજસ્ટ કરવું પડે છે, પણ આ નિર્ણય લેવું જોઈએ કે આપણે ક્યારે એડજસ્ટ કરવું છે અને ક્યારે પરિસ્થિતિ બહાર નીકળવું છે. તો મિત્રો, આ નાનકડી બોધ વાર્તા સારી લાગી હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.